મારે આ તાલુકામાં શેરખી ગામમાં પાકી રસીદ જોઈશે. આ લોકો પચાસ રૂપિયા આપે તો પચાસ રૂપિયાની પાકી રસીદ એમને આપવાની. હવે એવું નહીં, બીજે કોઈ જગ્યાએ શેરખીમાં હવે બધાને રસીદ આપવી પડશે.
ના, વર્ષોથી નથી આપતા.
દર વખતે એમાં દાળ આવી જ નથી. આમાં જોઈ લો હશે ના, આમાં હશે ચાલણ મારું. હવે મેં એવું કીધું કે લાસ્ટમાં દાળ આવશે તો મારે બોલાવીને અંગૂઠા વગર તો દાળ
ના ના, એવું કહ્યું નહીં મેડમ, જૂઠું ના બોલશો.
ચાલુ કરી દો, ચાલુ કર. હા, બધાને પાકી રસીદ આપો છો કે નહીં ભાઈ? કેમ નહીં આપતા? હે? ક્યાં નહીં હે?
પ્રિન્ટર નહીં, પ્રિન્ટર.
તો પ્રિન્ટર નહીં તો લાવ પાકી રસીદ.
હર વખતે વર્ષો ગયા ભાઈ.
તમારું છે? હે? તો પાકી રસીદ નહીં અને આ જે લખેલું છે એ પ્રમાણે કશું આપતા
અરે પણ સાંભળો, મેં પૈસા ભરી દીધા છે, દાળ આવી નથી. મેં ઓફિસમાં ફોન કર્યો, થોડીક વાર તમે વેઇટ કરો અને તમે હું આજે વાળી એ લાવી નથી, મારું જે આવે ને ચલણ એ નહીં લાવી. એમાં દાળ આવી જ નથી. આમાં જોઈ લો હશે ના, આમાં હશે ચાલણ મારું. હવે મેં એવું કીધું કે લાસ્ટમાં દાળ આવશે તો મારે બોલાવીને અંગૂઠા વગર તો દાળ
ના ના, એવું કહ્યું નહીં મેડમ, જૂઠું ના બોલશો.
અરે સાંભળો,
આ બધાને પૂછી જુઓ, એવું કહ્યું નહીં.
દાળ સાંભળો, અંગૂઠા વગર તો દાળ કેવી રીતે લેવાશે?
એવું કહેવામાં નહીં આવે.
તો અંગૂઠો નહીં આ લોકો આપતા?
એવું નહીં, દાળ માટે ખાલી બોલાવવા જ પડે ને મારું.
નહીં, રસીદ આલવાનું કરો.
ના, પણ એવું
ના, ના, તમે ના, તમે જોઈ લો ને.
હા, પણ એવું કઈ કહેવામાં આવ્યું છે ભાઈ? કોઈ ભાઈ કોઈને એવું કહ્યું છે કે ભાઈ તમે લઈ જજો દાળ? કે પછી આપણે પછી લઈ જજો એવું કહેવામાં આવ્યું?
આમે ઉભા રહો તમે.
ઘઉં, ચોખા, સોલ્ટ, સુગર, ઓઇલ, એ જે બધી છે એ બધી આપી. હવે જો તમે તુવેર દાળ કઈ છે?
પણ કેમ નથી આવતી? આ પાણી
આપણે ઉભા રહો, ઉભા રહો, તમે ના બોલશો.
મારા ઘેર તો મેં
પુરવઠા વાળા નહીં આપતા?
એવું નથી, ગોડાઉનમાં આવી નથી.
હા, એટલે આ તો આ તો મામલતદારે જોવું જોઈએ ને.
તો પણ તમે એવું કહેવાનું હોય ને.
પણ આવે તો આપે ને આપણને.
તો એ તો મામલતદારે જોવું જોઈએ.
આપણે પાંચ તારીખના પૈસા ભરી દીધા છે, બરાબર, આના તેલના અને આના દાળના.
પચાસ ટકા દુકાન ઉપર અના દાળ નહીં આવી.
આવી ગયું છે, હજુ આપણે નથી આવ્યું.
બરાબર. અને એવું ને પાકી રસીદનું શું કરશે?
રસીદ કોઈ પ્રિન્ટર મહિનામાં બગડી જાય
હવે એવું નહીં, બીજે કોઈ જગ્યાએ શેરખીમાં હવે બધાને રસીદ આપવી પડશે.
ના, વર્ષોથી નથી આપતા.
દર વખતે ચોપડામાં જ લખે છે.
વર્ષો થઈ ગયા, વર્ષો થઈ ગયા.
આ લોકો પૈસા આપે બેન, તમારું જ છે ને, તમારા નામનું છે. તો હવે આ લોકોને રસીદ ક્યારથી આપવાનું ચાલુ કરશે એ કહો ચલો. આ લોકોને પાકી રસીદ આપવાનું ચાલુ કર. બીજું કોઈ તમારું જે જોઈ
દર વખતે ચોપડામાં જ લખે છે, ચોપડામાં અડધું લખે છે ને અડધું આલે છે.
આવતું નથી તો હું કઈથી લાવી?
એ નથી આવતી એનો તપાસ કરવાની, એ વાત છે. પણ મારે પાકી રસીદ જો.
મેં અત્યારે ઓફિસમાં બી વાત કરી પણ લંચ બ્રેક હતો એટલે
તમે સમજ્યા નહીં? મારે શું જોઈએ બેન? પાકી રસીદ આ લોકોને આપવાની ક્યારથી આપશે?
લાવવું પડે ને.
પણ એ એ તો પણ લાવવું પડે. આટલી દુકાન લઈને બેઠા તો લાવવું ના પડે?
અંગૂઠો લઈને જ આપીએ છીએ.
અરે પાકી ભાઈ, તમને રસીદ આપે છે કોઈ?
ભાઈ, મને
કોઈ નહીં આપતું.
વર્ષો થઈ ગયા, વર્ષોથી નથી.
લખીને આપી.
આપી જ નહીં અત્યાર લગી, કોઈ દિવસ નહીં આપી. અને આ ચોપડામાં લખે, જુઓ, ચોપડામાં અડધું લખે, નહીં પૂરેપૂરું લખતા.
રેશન કાર્ડમાં કઈ જોયું આ કાર્ડ લખેલું?
આખી હા.
રેશન કાર્ડમાં કઈ લખે?
મારે મારી વાત મારે વડોદરા મારી મારે આ તાલુકામાં શેરખી ગામમાં પાકી રસીદ જોઈએ. આ લોકો પચાસ રૂપિયા આપે તો પચાસ રૂપિયાની પાકી રસીદ એમને આપવાની.
એ તો કોણ ના પાડે?
બરાબર આપે જ તમને.
કોણ ના પાડે? પણ આલી કઈ તમે અત્યાર લગી કોઈ દિવસ.
હા, તો બરોબર.
એટલે હવે આપજો. હવે આપજો.
હા, ગયા મહિનાના એકસો ત્રીસ રૂપિયા બાકી છે.
એ તો ગયા મહિનાના હું આલું છું ને તમને.
હા, તો લાવો ને એવી રીતે.
હજુ આપી ઊભી છું હજુ.
દુકાનદાર ઉધાર
હજુ અહીંયા સુધી પૈસા લઈને ના આવી
એ ઉધાર રાખવાના નહીં. એ વિષય તમારે પર પાકી રસીદ આ લોકો
અત્યાર લગી તારે તમે આલી છે, દર મહિને લઈ છે. ગયા મહિનાના પૈસા બાકી હું લઈને આવી છું.
બેન, લાવીશ તો આપીશ એવું નહીં. કાયદાકીય પ્રમાણે સરકારનો કાયદો છે કે તમે કોઈ બી પૈસા લો તો એ તમારે રસીદ આપવી તો તમે આપી દેશો રસીદ?
તમે ગયા મહિનાના બાકી રાખ્યા પૈસા એના બદલે પણ અત્યાર લગીન કઈ રસીદ તમે આલી છે?
હવે રસીદ તમે આપી દેશો.
આલી બેન પચાસ ટકા આવી હતી દાળ.
તમે રસીદ આપશો કે નહીં? તમે રસીદ ચાલુ કરશો આપવાનું? એમને રસીદ આપવાનું ચાલુ કરશો? બેન, રસીદ આપવાનું ચાલુ કરશો?
હું પ્રિન્ટર લાવી દઈશ આવતા મહિને, પૈસા નહીં થશે તો. હું લાવી દઈશ.
રસીદ પણ એમને કઈ આલી? ગવર્મેન્ટ આલે છે ને ચોપડો. રસીદની બુક આલે છે.
આવતા મહિનાથી આવશે ને? હવે આવતા મહિનાનું આવશે ને? હવે આવતા મહિને લેવાનું તમારે. જો આવતા મહિને તમારે રસીદ ના આપે તો મને ફોન કરજો, હું પાછો આવીશ. અને બીજું આ લોકો બતાવે છે કે ભાઈ આની અંદર નથી, એ લોકો જોડે નહીં આવી.
અને છેલ્લી તારીખોમાં બે દિવસ ખોલે છે દુકાન.
એ લોકો જોડે જ નહીં આવી દાર ને બધું. તો ઉપર વાત કરું છું કે મામલતદારમાં પુરવઠામાં વાત કરું છું, એમને પૈસા ભરે એમને બતાવ્યું છે.
અરે આપણે પૈસા ભરી દીધા છે તો ના ના તો આપણે
એમની ભૂલ ખાલી એક જ છે કે રસીદ નહીં આપી. બરાબર, રસીદ આવતા મહિનેથી આપશે. જો નહીં આપે તો આપણે આ જ જગ્યા પર ઉપવાસ આંદોલન કરીશું. બરાબર?
અને બે બે
પણ હવે શેરખીમાં આ ધંધો આવું તે ચાલે નહીં, ખોટું નહીં.
ત્રણ દુકાન છે, આ જો ત્રણ દુકાન છે.
ખોબરો મારી વાત, આ દુકાન હોય બે દિવસ ખોલે છે, મહિના બે દિવસ દુકાન ખોલે છે, એની તારીખે
એ બીજે બધે બી તપાસ કરીશું. બરાબર? હા, બીજું આ જો દારૂનું જે છે ને, દારૂનું જે છે મેં જોયું એમાં તો એ લોકોની ઝીરો જ છે.
એમાં તો કઈ થઈ જાય છે.
પૈસા ભર્યા તો આવી નહીં, આખા
નથી આવી, અમે પૈસા ભરી
કાયમે ખોલતા હોય તો ના કઈ થાય.
દુમાડમાં બી નહીં આવી.
નથી આવી. બહાર જો ને, મેં બતાવ્યું.
દુમાડમાં કયા કયા ગામમાં નહીં આવી?
પચાસ ટકા દુકાન ઉપર નહીં
દુમાડ દાળ ચણા આવી નથી. આ શું છે?
આ પચીસ તારીખ પછી, વીસ તારીખ પછી
દુકાનદાર વગર આ ગામનું.
દુમાડમાં બી નહીં આવી.
દુકાન ખોલે, વીસ વીસ તારીખ પછી બે દિવસ ખોલે છે.
હા, એટલે એ તો તમારી ભૂલ, એ તમારી ભૂલ,
ગોડાઉનમાં ના હોય ગોડાઉનમાં માલ ના હોય તો કેવી રીતે આપે?
બે દિવસ ખોલે
એ તમારી ભૂલ નહીં.
લખનભાઈ, ટાઈમનું સેટિંગ કરજો, ટાઈમનું.
એવું તમે ખાલી આનું કરો, પાવતીનું પાવતીનું કરજો.
ઓ
બરાબર? હા, પાવતી એનું ટાઈમનું કરો.
મને ટાઈમનું હોય કયો જરા.
ઓ ભાઈ, કાલેથી પાંચ વાગે.
કેટલા દિવસ મેડમ, કેટલા દિવસ ખોલો છો તમે?
ઓ ભાઈ, પોલીસ જ ના
નહીં, કેટલા દિવસ ખોલો છો? કેટલા દિવસ આખા આ મહિનામાં કેટલા દિવસ ખોલો?
અંગૂઠા નહીં આવતા,
મહિનામાં કેટલા દિવસ ખોલો છો?
હા બ્રો, મારે પાંચ દિવસના માલ પતી જાય ને તો છઠ્ઠા દિવસે મારે આવવાનું રહેતું નથી. તમે એવું ના બોલશો કે કેટલા દિવસ.
એટલે બધાનું પૂરું થઈ જવું જોઈએ એમ, બધાનું પૂરું થઈ જાય.
હા, હવે કાલની તારીખમાં મેં એસી ગ્રાહકને આલ્યું. હવે મારી પાસે સાંભળો, હું કહું કે સાંભળો, એકસો બ્યાસી કાર્ડ ધારક છે અને મેં કાલે એસી ગ્રાહકને આપ્યું.
તમે રસીદ આપજો મહેરબાની કરીને, બસ.
હવે સો ગ્રાહક થશે તો મારે બંધ કરવાનું.
હા, બસ પતી ગયું, પતી ગયું.
ના, તો આ તો આપણી જોડે એવું કરે કે કેમ ના આવો એમ.
ના ના, એવું તમારી ભૂલ એક જ છે, રસીદ નહીં આપતા. એ રસીદ તમારે આપવાની. બરાબર?
એ આવતા મહિનાથી પ્રિન્ટર આવી જશે એ લોકોનું.
આવતા મહિનાથી આપજો. નહીં આપો તો અહીંયા આગળ અમે ઉપવાસ આંદોલન કરીશું. બરાબર? બધા તૈયાર ને ભાઈ?
હા.
ખોટું સહન કરવાનું નહીં. બરાબર? હા, ચલો, જય માતાજી.
અરે ઊભા તો રહો, હું ત્યાં વાત કરું છું ને.
બાપા.
ના આવ્યો તો મારા બે ત્રણ ત્રણ વારનું એવી રીતનું અનાજ જતું રહ્યું મારે. પછી ફોન કરીને કહેતોય નહીં કે તમારું રહ્યું છે કે લઈ જાઓ એવું.
હે, તમારો અંગૂઠો નતો આવ્યો?
મમ્મીનો ના આવ્યો કાલે, મારોય નહીં આવતો.
જો અમને કાલે આપણે અમને આજે એવું કીધું છે, તમે પૈસા ભરો છો એની રસીદ નથી આપતા અત્યાર લગીન, તો આવતા મહિનેથી આપશે. જો ના આપે તો પાછો મને ફોન કરજો, બરાબર? હા, કઈ વાંધો નહીં. રાજુ કાકા, રાજુ કાકા બરાબર ને? આવતા મહિનેથી ના આપે ને એટલે મને કહેજો.
હમ હમ હા, સો ટકા.
હે, અહીંયા બેસી જવાનું બધાય, બરાબર?
હા હા.
અને દાર વાળું છે ને એ લોકો બતાવ્યું, એ લોકો પૈસા ભરેલા બતાવે બધું, ઉપર આવીને દુમાડ બી નહીં આવી.
હમ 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 બરાબર.
આ આપણે તે મામલતદારમાં રજૂઆત કરવું પડશે, સમજ્યા?
હમ હમ એ બરાબર છે ભાઈ.
પણ આ રસીદ વાળું છે ને, રસીદ વાળું એ બંધ થવું જોઈએ, રસીદ તો મળવી જ જોઈએ, બરાબર?
હા હા, રસીદ તો વર્ષોથી લઈ ગયા.
આ તમે ચલો નીકળો.
હા, મળીએ.
જય માતા
તમારું મારે કામ.
જય માતાજી, જય હિન્દ, જય ગુજરાત. દોસ્તો, આ તમે જોયું કે શેરખી ગામમાં જે અનાજની દુકાન છે રાશનની, એમાં રસીદ નથી મળતી. આ રસીદ આપવામાં આવતી નથી જે પૈસા ભરે એની. તો આ રસીદ આવતા મહિનેથી આપવામાં આવશે એવી બાહેધરી આ દુકાનદાર જે બેન છે એમને આપવામાં આવી છે. ત્યારે આપણે જોઈશું કે આવતા મહિને આપે છે કે નહીં. પરંતુ દુઃખની બાબત એ છે કે વડોદરા તાલુકો હોય તો આખા વડોદરા તાલુકામાં કેટલી જગ્યાએ વડોદરા તાલુકામાં કેટલી જગ્યાએ અત્યાર સુધી દાળ નથી પહોંચી કે કેટલી અનાજની આઈટમો પહોંચી નથી. એ લોકો પૈસા ભરે છે છતાંય નથી પહોંચી. તો વડોદરા જિલ્લાનો પુરવઠો વિભાગ હોય એમને પણ કહેવા માંગુ છું કે તમે જે રાશનમાં જે જે આપવાનું એ બધું દુકાને પહોંચાડો. બીજું કલેક્ટર સાહેબને કહેવા માંગુ છું કે જેટલી દુકાનો છે વડોદરા તાલુકામાં, વડોદરા જિલ્લામાં, એ બધી દુકાનોએ રિસિપ્ટ મળે છે કે નહીં, પાવતી મળે છે કે નહીં એની તપાસ થાય. કારણ કે બધે આ ગોરખ ધંધો ચાલી રહ્યો છે. આવો ગોરખ ધંધો ચલાવવામાં નહીં આવે. ગામડાના લોકો જોડે અન્યાય થઈ રહ્યો છે, ગામડાના લોકો બિચારા હેરાન છે, કશું બોલતા નથી. એટલો મતલબ એ નહીં કે તમે લોકો મન ફાવે એમ કરો. આ રસીદ નથી મળતી, ગેરકાયદેસર વાત કહેવાય, કાયદાકીય નથી. માણસ વીસ રૂપિયા ભરે તો વીસ રૂપિયાની રસીદ મળવી જોઈએ. અને સૌ લોકોને પણ કહેવા માંગુ છું, જાગૃત થાવ. આજે દુમાળમાં પણ તુવેરદાર આવી નથી એવા પણ મેસેજ એમને બતાવ્યા છે. વડોદરા તાલુકામાં કેટલી અનાજની દુકાનોમાં કેટલી અનાજની આઈટમો નથી આવી. આ બધી પરિસ્થિતિમાં સામાન્ય માણસ, ગામડાનો માણસ જીવી રહ્યો છે. અમે બોલીએ છીએ ત્યારે અમે બધા વિરોધી લાગીએ છીએ, નેતાઓના વિરોધી થઈ જઈએ, પરંતુ અમારું કામ એ છે કે સત્ય માટે લડવાનું, સત્ય માટે બોલવાનું. આ વિડીયો વધુમાં વધુ શેર કરવાનું, વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો. જય માતાજી, જય હિન્દ, જય ગુજરાત.